છૂટા પડવાનું તો આવ્યું જ નહીં.
આમ ને?
હા,
બે આટલો.
હાલો. એને તો
વિડીયોમાં તો દેખાય.
ઉડેલી મૂતરે એટલું એકમાંથી તો નીકળ્યું જ નહીં ડોવું. એક ખોટું છે.
હા, ઓલો તમે મેં પેલા દોયેલો છે ને એટલે નીકળ્યું છે.
કેમ જોવાની આમ? એવું હતું.
હા, હાલ હાલ, એમાં એને પાટું નહીં મારે, મારે પૂછડું મારે ખાલી.
એમ આમ ખાલી આમ પોસું પકડ ને તોય દૂધ તો નીકળે છે.
ભૈયા ભૈયા હાલ
પકડે નો નીકળે, વસ્તુ આવે.
હાલ હાલ, તમારે બે હાથે નીકળી જાય.
મને બીક લાગે પાટું માર્યું હોય તો.
પાટું ન મારે.
ઓલું એક તો ઘડીક દબવું તોય ન નીકળ્યું.
પેલો મેં દોયેલું ન હોય ને, ઓલું મેં દોયેલું.
કૂણું કૂણું થઈ ગયું તો આસળ.
આમ જો, આંગળી આ ટચલી આંગળીના ટેરવેથી ભીં મારી દેવાની.
તસલી આંગળી ભી મારવાની હોય, અંગૂઠે ને તસલી આંગળી.
ઉપરથી એટલે અંગૂઠો અને નીચેથી ટચલી આંગળી.
આ તો તાણવાનું ન હોય, તાણવાનો નહીં, હમણાં બે મારો.
એમાં
એમ ન હોય, એમ તો આમ હોય. મારે એમ છે આ જે છે
ખાલી ભીંસ જ મારવાની હોય એમ ને?
હા,
આ પહેરવાની ભી હમી
હા, છે.
આમ તાણવાનું ન હોય.
કેવી છે?
મેં કીધું આસણી હેઠો આપો કે એનો.
ટૂંકો પકડા, આમ અહીં જરા કેવું દોધ લીધું. હા હા
હા હા, આવ્યું. બાપા, આમાં તો હાથ દુખવા માંડ્યા.
હાથ ન દુખવા મળે.
બસ. ઓલી બાજુ ભૂપત આવે કે વીડિયો ઉતાર, તમે દોવો એવું જ આવશે. બે હાથ રાખો. હું તો કઈ દેખાવ નહીં આ બાજુ.
પપ્પા ડાયર આ બાજુ ઓલામાં તો આવતું જ નહીં.
આ પર
ઓલામાંથી તો આવતું નહીં. ઊભા થા, ઊભા.
હા, મને શું છે
આવ્યું આવ્યું.
એમાં? હા, તો હાથની સિસ્ટમ હોય, એમાં કાંઈ ન હોય. મતલબ જોઈએ આવે
ખાલી આ સિસ્ટમ ટેકનિક થી દોવાનું હોય.
આ પહેરવું, આ અંગૂઠો અહીંયા દબાણો, આને આમ દબાવવાનું.
હા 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 હા, ખાલી આમ પ્રેશર કરવાનું હોય.
આ પ્રેશર આમ
હા, ખેંચવાનું ન હોય એમ ને?
ખેંચવાનું ન હોય, આ સાલ ખેંચવાનું ન હોય.
હા હા,
તો પછી મને આ ઊભા હાથ કહેવાય આને. અને અંગૂઠાનું પ્રેશર નહીં, ખાલી આંગળીનું પ્રેશર હોય છે.
ખાલી ઊભા હાથે. હા
આ અંગૂઠો નહીં, આ બે આંગળીનું પ્રેશર ઉપર હોય.
હા,
એટલે આ ઊભો હાથ હોય
કોણ વાગે તે જોઈ લે એડવર્ટાઈઝ.
આ બાજુ લે કા રાવત બાજુ.
અને આ ઊભો હાથ કહેવાય, સમજો તમે?
હા,
આ ખાલી છેલ્લી આંગળીનો પ્રેશર ઉપર હોય.
પ્રેશર ઉપર જ છે આમાં.
બસ હવે એને હજી ઘણું છે ભાઈ.
જબરું છે હો પણ.
આ સાલ તો થોડા થોડા છે, એટલે એ પ્રેશર હોય આ આંગળીનો છે ને.
હા, આમ ખાલી આમ પ્રેશર થી જ કરવાનું.
હવે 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 તમારથી દોવાઈ જાય.
કાજીને પહેલા સોડન કરવાનું હા, કાજીને તો પહેલા સોડન કરવાનું સેટ જ નહીં.
હાવ હાવ કોશી થઈ ગઈ.
4% 5% પાણી જ બતાવે. 4, 4.5, 5.
હવે દો, તમારથી દોવાઈ જાય.
મારો ટ્રાય મારો.
દો, ટૂંકો પકડો.
એ આવી
આવ્યો.
આમ.
પણ એને બે હાથ જીવ હોય તો દોવાય ને.
એ આમ આમ.
હા,
તો આમાં કઈ તાકાતની જરૂર ન પડે.
આમાં તાકાત ન હોય. આની સિસ્ટમ આવું આમ લીધું
નો દોવાય ઓલા વાઘભાઈ.
આ પકડ, હું ટ્રાય મારું કેડી મારીને.
આખો હાથ મારો ખાલી આ આંગળીનું અહીંયા ટેરવું હોય, એટલે આનું જે છે ને આની ભી આસળ અહીંયા લાગે એટલે છેડશે.
આખો હાથ આમ ખેં તો નહીં હાથ
મતલબ જો કાંઈ ના આંગળી ત્રણ લે તો આ છે આમ કરો, અહીંયા ભી આવે ને, આમ જરાક હાથ ઢીલો કરો એટલે દૂધ આવે.
હેઠી જાય દૂધની શેડ.
આમ ઢીલો હાથ કરો એટલે દૂધ આવી જાય.
આકડામાં પાછું દૂધ આવે.
નીકળે બારી પાછું ઓલું આમ પોસું મૂકે.
જો જો ભૂપત ભૂપત આવ્યો તો દોવાય છે જો.
સહેજ જ ખાલી પોતું.
હા, એને આવડી ગયું તો રાખી લ્યો અહીંયા એને.
હાલો પકડો.
પૂરું કહું દોવાનું.
એમ હોય.
એટલે સિસ્ટમ છે. મોઢા વગર મોઢા આમ તો જીભ બારી છે
હા
એ આસળ તો એમ જ દબે, એમ જાણો જીભ નહીં ને તાળવા ઉપર દબેલો હોય.
હા, જીભ બારી રાખે. હા હા
આ જીભ બારી એટલે તાળવે વજન આપે, તાળવે જીભે વજન આપે.
હા. હાવજ ઉક્યા ક્યાં એમ કે, હાવજ ઉક્યા એમ કે
તમે આમ ઊભા હતા ત્યારના રાડી.
આપણને કઈ સંભળાય જ નહીં એમ.
તમે વાતો કરતા એટલે અવાજ આમ છે
કાન કરીને સાંભળવું પડે.
ના ના, એમ તો જીભ બોલો, પણ આમ મને ખબર છે ને કોની સાઈડ.
બંગલો છે એવું.
એખાદો વાળા આવી આપણે આવી.
એક રાજભવનમાં, બે હોસ્ટેલમાં, બે
તું ત્રણ ગાડી
બીજું
લાખનું દૂધ એટલે ટોટલ 3 લાખ રૂપિયાની વસૂલ થઈ ને.
હા હા, પસંદથી એમાં મારે પોરની ચાર નવી પાટીઓ પડી.
હા હા
એમ મેં નવી ભેહું 3.5 4 લાખની વેચ નાખી.
હા,
આખા વરાનું તમે ટોટલ મારો તો 8-9 લાખ રૂપિયા નહીં.
8 લાખ ન. હા, એ ખેતીમાંય ન મળે એટલા બધા. ધંધો હારા મારો છે ભેહુંનો, તબેલા કરી કરીને સુરતમાં બધા બેઠા.
પગભાઈ મને દોવા દે.
ગમે એમ
આસળ મારી જેમ ખેંચતો નહીં આસળ,
મને મારે શીખવું છે.
હોય જ નહીં.
હેઠી ન રહેવા દેતો દૂધ.
હજી થોડા કાસમ ટૂંકા પકડે અહીંયા આવ બસ અહીંયા, એટલે ત્રાહી શેડ નો પાડે.
હા. હમ.
આ આવતું આમ હતું.
હલો ગાઈઝ, ભેં દોવા કાનાભાઈ શીખે છે, પછી તબેલો કરવાનો છે કાનાભાઈ સુરતમાં છે. વાઘભાઈને તો કેવી શેડ આવે ને આને તો અત્યારે દૂધનો ભાવે એમ હોય કા વાઘભાઈ?
આમ આપણે છૂટકમાં વેચવા જાય 60 રૂપિયા ચાલે.
60 રૂપિયા લીટર, તો એ તોય સારું કહેવાય. અને ત્યાં તો અત્યારે કેટલો ભાવ છે લીટરનો?
ત્યાં તો સારું દૂધ 90 રૂપિયા હશે ને.
હા, 90 રૂપિયા લીટર છે. અને તો એ સારું તો કહેવાનું જ નહીં, સારું તો આવતું જ નથી કાંઈ દૂધનો ભાવ. પાછું એમાં આમે આની ભેહુંની માવજત એટલી કરવી પડે ને ભાઈ. અહીંયા તો શું છે, આ ડુંગરા ખુલ્લા ડુંગરમાં સરે, ત્યાં
ત્યાં છે ને અહીંયા વેસાતું લઈને ખાલી ખાણા જ ખવડાવવું પડે.
હા ખાણ જ ખવડાવવાનું, એટલે પછી સરવાનું ને એ બધું તો થઈ જાય. પછી જમીન હોય એટલે નીણનું ને એનું થઈ જાય. હકીકતમાં આ ધંધામાં કમાણી તો છે જ તે, પણ માણસોને એમ લાગે બાકી આમાં કમાણી દૂધની ને એની તો છે જ તે ને. હવે જાય ખૂબ.
હું કે સાંભળે.
હા, હુકે છે ને હવે બોલ, ખાલી હાવે જ હુકે છે તોય ભેહું ભડકે છે આયા, એને ખબર પડી જાય તરત કા વાઘભાઈ આપણને રસ્તામાં હામો ન મળે કે યાર.
તો જોવાનું નથી
જોવાનો જ છે પણ જોવા જેવા રહેવું તો ને.
એવા ક્યાંથી ભાઈ હાવ જોવા મળે.
એ વાતે હાચી. આપણે કેટલા ગોચ્યા હતા તે દી, ખાલી પગ જ જોવા મળ્યા કે સિંહ જોવા ન મળ્યા. હા, ટેકનિકથી દોવાની હોય કા. હું તો આસળ ખેંચતો તો મેં કીધું આવતું કેમ નથી,
ના ના, હવે આ મહિને આવતું.
ન્યાય પૂરું થઈ ગયું.
એકાનો પગ લે.
તમે એક સાઈડથી તે સારે આસળ દોઈ નાખતા હશો ને વાઘભાઈ?
હમ
સિંહ હું કે છે અત્યારમાં આમ ડુંગરા ઉપર ક્યાંક બેઠા છે. અચ્છા, ડુંગરા ઉપર બી આવે કા ધારુમાં?
હમ
તારું દૂધ તમે હેઠે એટલું બધું લાવો કે મેં અહીંયા આવતું જ નહીં.
ને એ કેવી શેડું કરે.
થાકી ગયો દૂધ હેઠે લાવી લાવી.
આ રીતે દોવાની હોય ભે કાકાને.
હમ
આ તો ખેંચ તે મારી જેમ આ તો.
પ્યોર દૂધ, નો ભેળ છે, ઓનલાઈન ભેળ દૂધ છે ઓનલાઈન. આ દૂધ છે ને આપણને ન જરે, સુરત વાળાને. હા લે, આ ન જરે, ભારે પડે. આપણે કોથળીના દૂધ પીવા વાળા રહ્યા ને એટલે આ ન હાલે આપણે.
બે કેમ ગયો?
તો એને એ ખાઈ ખાધું તો હવે આપણે નું આવે. આ એક કેમ બાકી રહેવા દીધું?
પાડીને.
એ પાડી માટે છે. એને જો આ પાડી ઊભી છે ને એના માટે છે ને, આખું જ દેખાય આમાં.
પકડી.